મારી બંસીમાં બોલ બે વગાડી તું જા, મારી બંસીમાં બોલ બે વગાડી તું જા, મારી વીણાની વાણી જગાડી તું જા, મારી વીણાની વાણી જગાડી તું જા, મારી બંસીમાં બોલ બે વગાડી તું જા. ઝંઝાના ઝાંઝરને પહેરી પધાર પિયા, કાનના કમાડ મારા ઢંઢોળી જા, પોઢેલી પાપણના પડદા ઉપાડ જરા, સોનેરી સોણલું બતાડી તું જા, મારી બંસીમાં બોલ બે વગાડી તું જા. સોને સરતાને તીરે પહેરી પિતાંબરી, દિલનો દડુલો રમાડી તું જા, દિલનો દડુલો રમાડી તું જા. ભૂખી શબરીના બોર બે આરોગી, જન્મભૂમિને જમાડી તું જા, મારી બંસીમાં બોલ બે વગાડી તું જા. કાંઠે બંધાણી મારી હોડી વછોડી જા, સાગરની સેરે ઉતારી તું જા, મનના માલિક તારા મોજના હલે સે, ફાવે ત્યાં એને હંકારી તું જા. મારી બંસીમાં બોલ બે વગાડી તું જા. મારી વીણાની વાણી જગાડી તું જા.
ભારતીય સમુદાય શિક્ષણ સંઘ આપણી કવિતા આપણા માટે દ્વારા એ થકી આપણી ગુજરાતી કવિતાને ઘેર ઘેર પહોંચાડવાનું કામ કરે છે, એના માટે હું અત્યંત આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. આજે હંકારી જા ગીત કવિશ્રી સુંદરમનું, એનું સુંદર ગાન કર્યું દેવાંશીબેન જોશીએ. હવે એ ગીતની સમજૂતી આપણે જોઈએ. સુંદરમ આપણી ભાષાના મેજર પોએટ. એમનું મૂળ નામ ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર. એમનો જન્મ 22/3/1908ના રોજ, અવસાન તારીખ 13/1/1991. જન્મસ્થળ અને વતન મિયા માતર, જિલ્લા ભરૂચ. શ્રી અરવિંદ આશ્રમ પોંડિચેરીમાં સાધના સાથે એમણે સેવા કાર્ય કરેલું. સુંદરમ ચિત્રકળા, ફોટોગ્રાફી તથા સંગીત પણ શીખેલા, જેનો લાભ એમના કાવ્યોમાં, એમના ગીતોમાં આપણને હંમેશા મળતો રહ્યો છે. આ કાવ્ય હંકારી જા, એનો ઉઘાડ પણ બંસી અને વીણાથી થાય છે. મારી બંસીમાં બોલ બે વગાડી તું જા, મારી વીણાની વાણી જગાડી તું જા. સુંદરમે સાત રાગો વિશે પણ સાત કાવ્યો લખ્યા છે. આ કાવ્યની પહેલી પંક્તિમાં કવિ મારી બંસી કહે છે, પણ પોતાની બંસી પોતે વગાડવા નથી ઈચ્છતા, પણ પિયાને કહે છે, પ્રીતમને કહે છે, મારી બંસીમાં બોલ બે વગાડી તું જા. બંસીમાં બોલ બે વગાડવાનું તો તેઓ બંસીધરને જ કહેતા હશે ને? બંસીમાં સૂર બે રેલાવી તું જા એવું કહ્યું, એવું નથી કહ્યું, પણ બોલ બે કહ્યું છે. આ બે બોલ પ્રેમના જ હશે ને? બીજી પંક્તિ, મારી વીણાની વાણી જગાડી તું જા. બંસીમાં બોલ બે માં બ બ બ અને વીણાની વાણીમાં વ વ નો અનુપ્રાસ અલંકાર તથા વગાડી જગાડીનો પ્રાસ પણ ધ્યાન ખેંચે છે. અન્ય કવિ હોત તો મારી વીણાની વાણી વગાડી તું જા એમ લખ્યું હોત.
અને ત્રણ વખત વ વ વ મૂકવાના મોહમાં પડ્યા હોત, પણ આ તો સાધક સુંદરમ. મારી વીણાની વાણીના સંદર્ભે તેઓ ભીતરને પણ જગાડવાની વાત કરે છે. પછીની પંક્તિ છે, ઝંઝાના ઝાંઝરને પહેરી પધાર પિયા, કાનના કમાડ મારા ઢંઢોળી જા. ઝંઝા કહેતા જ આંખ સામે જાણે દેખાય વાવાઝોડા સાથેનો વરસાદ. પણ અહીં ઝંઝાના ઝાંઝર કહ્યું છે, આથી અહીં ઝંઝાનો બીજો અર્થ યાદ આવે, પવન સાથે વરસતો વરસાદ. પવન તથા વરસાદનો ધ્વનિ કાને ન પડે એવો ઝરમર ઝરમર વરસાદ નહીં, વાવાઝોડા સાથેની ગાજવીજવાળો વરસાદ પણ નહીં, ઝાંઝરના ઝીણા રણકારની જેમ કાને પડે તેવો મધ્યમ પવન સાથેનો મધ્યમ વરસાદ. ઝંઝાના ઝાંઝર પહેરીને પિયાને પધારવા કહ્યું છે. પિયા કહેતાં જ સુંદરમના અન્ય એક ગીતની પંક્તિ પણ યાદ આવે છે, મેરે પિયા મેં કછું નહીં જાનું, મેં તો ચૂપ ચૂપ ચાહ રહી. અને પછીના અંતરામાં તો મેં તો પલ પલ બ્યાહ રહી એવું પણ આવે. આ કવિ સુંદરમ. કવિના કાન તો સરવા હોય, કવિના કાનના કમાડ તે કદી સૂતા થોડા હોય કે એને ઢંઢોળવા પડે. કવિ પિયાને કહે છે, કાનના કમાડ મારા ઢંઢોળી જા. અહીં કાનની ભીતરના કાનને ઢંઢોળવાની વાત છે. કાનની વાત આવી તો પછી આંખો આંખ કેમ બાકી રહે? આંખ આડેના પડદાય ખોલવાની વાત આવે જ ને. કવિ કેવી નજાકતથી પિયાને કહે છે, પોઢેલી પાંપણના પડદા ઉપાડી જરા, સોનેરી સોણલો બતાડી તું જા. અહીં પણ આંખ ભીતરની આંખની વાત છુપાયેલી છે. બંધ આંખના સપનાની વાત નથી, ઊંઘમાં આવેલા સ્વપ્નની વાત પણ નથી. અહીં તો પોઢેલી પાંપણના પડદા ઉપાડીને સોનેરી સોણલું બતાવવાની વાત છે. પોઢેલા અધ્યાત્મને જગાડવાની વાત છે, ભીતરની જાગૃતિની વાત છે. કાનના કમાડ ખુલી જાય, આંખના પડદા ખસી જાય, આંખ ભીતરની આંખ ખુલી જાય, એ પછી શું? તો કે સુની સરિતાને તીર પહેરી પિતાંબરી, દિલનો દડુલો રમાડી તું જા.
પિયાને મળવું છે, પણ મેળામાં નથી મળવું, પણ સૂની સરિતાને તીર મળવું છે. ઝંઝાના ઝાંઝર ઉપરાંત કવિ પિયાને પિતાંબરી પહેરીને આવવાનું કહે છે, નદીના કિનારે એકાંતમાં. અન્ય કવિ હોત તો પિતાંબરીના બદલે પિતાંબર લખ્યું છે, પણ આ કવિએ પિતાંબરી લખ્યું. પિયાની સાથે સાથે આપણી ગુજરાતી ભાષાને પણ પિતાંબરી લખીને કેવા લાડ લડાવ્યા. સરિતાને તીર એકાંતમાં તેઓ પ્રીતમને દિલનો દડુલો રમાડી લેવા કહે છે. સૂની સરિતાને તીર તેઓ શું ઝંખે છે? તો કે ભૂખી શબરીના બોર બે એક આરોગી, જનમ ભૂખીને જમાડી તું જા. ભૂખી શબરીના બોર બે એક આરોગી, જનમ ભૂખીને જમાડી તું જા. સુંદરમની એક દોઢ લીટીની કવિતા પણ આ ક્ષણે યાદ આવે છે. તને મેં ઝંખી છે યુગોથી ધીખેલા પ્રખર સહરાની તરસથી. જે કવિની તરસ પ્રખર સહરાની હોય એ કવિની ભૂખ કેવી હોય? ભૂખ પણ જન્મ જન્મની જ હોય ને. પિયાને તેઓ કહે છે, જન્મ ભૂખીને જમાડી તું જા. પિયા પોતાને કોળીઓ ભરીને જમાડે એવું નહીં, પણ ભૂખી શબરીના બોર બે એક આરોગીને પોતાને જન્મ ભૂખીને જમાડવાનું કહે છે. પ્રીતમ બે એક બોર આરોગે એથી ભૂખી શબરીનું તો પેટ ભરાઈ જાય, પણ જન્મ ભૂખી પોતાની જાતનું ભીતરની એ ભીતરનું પેટ પણ ભરાઈ જાય. અને જમ્યા પછી શું કરવાનું? ભાવકના મનમાં થાય, કાનના કમાડ ખુલી જાય, બંસીમાં બોલ બે વાગે, વીણાની વાણી જાગે, પાંપણના પડદા હટી જાય ને સોનેરી સોણલા દેખાય. સૂની સરિતાને તીર પ્રીતમ ઝંઝાની ઝાંઝરી પહેરીને, પિતાંબરી પહેરીને પધારે, જન્મ ભૂખીની ભૂખ ભાંગે, એ પછી તો શું બાકી રહે? થાય હવે સૂની સરિતાને તીર કદાચ રાસ રમવાની વાત આવશે. મારા જેવાને સવાલ થાય, પિતાંબરી શબ્દ વાપરીને કવિએ લાડ લડાવ્યા તો પછી ઝંઝાના ઝાંઝરને બદલે ઝંઝાની ઝાંઝરી કહ્યું હોત તો?
જન્મ ભૂખની ભૂખ ભાંગે એ પછી રાસની વાત નથી આવતી, પણ કવિ કહે છે, ઘાટે બંધાણી મારી હોડી વછોડી જા, સાગરની શેરે ઉતારી તું જા. મનના માલિક તારી મોજના હલેસે, મનના માલિક તારી મોજના હલેસે, ફાવે ત્યાં એને હંકારી તું જા. પોતાની હોડી ઘાટે બંધાયેલી રહે એ થોડું ચાલે. હોડીને વછોડવા પ્રીતમને કહે છે અને એ પછી હોડી વછોડ્યા પછી તો કે મોજે દરિયા, સાગરની સહેલે મનના માલિકની મોજના હલેસે ફાવે ત્યાં એને હંકારી જવાનું કહે છે. પહોંચવા માટેનું કોઈ અંતિમ સ્થળ નથી. સાગર છે, હોડી છે અને તું ફાવે ત્યાં હંકારી જા, બસ હંકારી જા. અહીં મીરા જેવું જ કવિનું સમર્પણ છે. મનનો માલિક જ્યાં ફાવે ત્યાં હંકારે. આમ આ અધ્યાત્મ યાત્રાનું ગીત કેવળ કવિ સુંદરમનું નહીં, સાધક કવિ સુંદરમનું ગીત છે. અને આ કવિનો પ્રિયતમ કોણ? બંસી, ઝાંઝરી, પિતાંબરીના સંદર્ભો યાદ આવે ત્યારે થાય આ કવિનો પ્રિયતમ બીજો તે વળી કોણ? મીરાની જેમ કાનુડો જ તો. પણ શબરી અને બોરની વાત આવે ત્યારે થાય કે આ કવિનો પ્રિયતમ રામ તો નહીં? સવાલ થાય, કૃષ્ણ કે રામ, કે પછી બંને? રામ અને કૃષ્ણ બેયના અવતાર જેણે લીધા છે એ જ તો આ કવિનો, આ સાધક કવિનો પ્રીતમ. આભાર.